દિવસની શરૂઆત બ્રશ કર્યા પછી નાસ્તો બનાવવાથી થાય છે અને આજ ભાખરીનો લોટ જરાય નથી ને કાલે જ પૌવા બનાવ્યા હતા. તો આ કાલે રાત્રે પલાળેલી બદામ ખાતા ખાતા વિચારવું પડશે કે શું બનાવવું. બદામ ખાતા જ આઈડિયા આવી ગયો કે પરોઠા કરી નાખું. ત્યાં વારમાં આવી ગયું એક પાર્સલ. પાર્સલમાં શું છે ને એ તમને થોડાક દિવસ પછી જ કહીશ, કેમ કે મેં મમ્મી માટે સરપ્રાઈઝ મગાવ્યું છે, તો એના રિએક્શન કેવા છે ને એ તો મેં તમને આગળના વ્લોગમાં કીધું હતું ને, પાર્ટનર સાથે દહીણું મોકલાવી દઉં તો મારે ધક્કો નહીં, પણ એની સાથે મોકલી દેવાથી બહુ મોટું નુકસાન.
હા,
નુકસાનમાં તો એ થયું કે ઘંટીવાળા ભાઈએ દળવાની ના પાડી તો પણ ડબ્બો મૂકીને નીકળી ગયા અને મને સાંજે જ કહે છે કે ઘઉંમાં એરડિયું બહુ છે, તો એને થોડાક તડકે તપાવી અને પછી જ દળવા આપજે. બસ પછી શું, આ જ રીઝનથી સવારમાં ભાખરી વગરનું રહેવું પડ્યું અને આખરે મારે ને ખુશીને દહીણું મૂકવાનો ધક્કો થયો.